હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં.
આજે આપણે બનાવીશું બટાકા પૌવા.
બટાકા પૌવા બનાવવા માટે સૌપ્રથમ પૌવા લઈશું. પૌવાને 2થી 3 પાણી ધોઈ નાખી. પૌવાને ખાટા મીઠા બનાવવા માટે પૌવાને પાણીમાંથી નીકાળ્યા બાદ મેં એમાં થોડું મીઠું સ્વાદ મુજબ અને ખાંડ નાખી છે. ત્યારબાદ લીલા ધાણા, દાડમ, લીંબુ, સૂકી દ્રાક્ષ, ટામેટું, હળદર, 2થી 3 નંગ બટાકા, 2થી 3 લીલા મરચાં, વરિયાળી, હિંગ, રાઈ, તેલ. પ્રથમ કઢાઈ લઈશું, એમાં 3થી 4 ચમચી તેલ નાખીશું. ગરમ થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં રાઈ નાખીશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટી ગયા પછી તેમાં વરિયાળી નાખીશું અને હિંગ નાખીશું. રાઈ અને હિંગ વરિયાળીને ગરમ મિક્સ કર્યા બાદ રાઈ, વરિયાળી, હિંગને મિક્સ કરીશું. ત્યારબાદ બટાકા અને મરચાં ઉમેરીશું. ત્યારબાદ તેને મિક્સ કરતા રહીશું. ધીમી આંચ પર થવા દેવાનું છે. ત્યારબાદ બટાકાને 5 મિનિટ ચડવા દઈશું. બટાકા ચડી ગયા બાદ હવે તેમાં 1 ચમચી હળદર ઉમેરીશું, ટામેટાં ઉમેરીશું. ટામેટાને થોડા સોફ્ટ થવા દેવાના છે. ત્યારબાદ એમાં થોડું ગરમ પાણી ઉમેરીશું. તેમાં ટામેટું નાખીશું અને તેને ચડવા દઈશું. ચડી ગયા બાદ તેમાં થોડું ગરમ પાણી ઉમેરીશું. હવે તેને મિક્સ કરીશું. ત્યારબાદ તેમાં પૌવા ઉમેરીશું. પૌવાને પ્રોપર મિક્સ કરી દઈશું. ધીમી આંચ પર ચડવા દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને 5 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. ત્યારબાદ તેમાં થોડી દ્રાક્ષ, અને લીંબુ ઉપરથી નાખીશું, દાડમ, ત્યારબાદ લીલા ધાણા ઉમેરીશું. હવે બટાકા પૌવા તૈયાર થઈ ગયા છે, તેને એક બાઉલમાં સર્વ કરીશું. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.